મહીસાગર જિલ્લાના કડાણા ડેમમાંથી અઢી લાખ ક્યુસેક પાણી છોડવામાં આવતા ડેમ સાઇટથી વીસ કિલોમીટર દૂર દોલતપુરા ગામ પાસેના હાઇડ્રો પ્રોજેક્ટના કૂવામાં કામ કરી રહેલા પાંચ મજૂરો ડૂબી ગયા હતા. સમગ્ર ઘટના આજે બપોરે પોણા ચાર વાગ્યાની આસપાસ બની હતી. મજૂરો હાઇડ્રો પાવર પ્રોજેક્ટના કૂવામાં મશીનરી રિપેર કરવા માટે ગયા હતા. કડાણા ડેમમાંથી પાણી છોડવામાં આવતા અહીં પાણીનું લેવલ વધી ગયું અને પાણીનું લેવલ વધતાની સાથે જ વીસ જેટલા મજૂરો બહાર દોડી આવ્યા હતા, જ્યારે પાંચ લોકો પાણીમાં ગરકાવ થઈ ગયા. મજૂરો મોરબીના પ્રખ્યાત જયસુખ પટેલની કંપની ઓરેવા ગ્રુપના કોન્ટ્રાક્ટના કર્મચારી હોવાનો બનાવમાં બચી ગયેલા એક કર્મચારીઓએ જણાવ્યું છે અને આ મામલે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. તો બીજી તરફ ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુની કામગીરી હાથ ધરાઈ હતી. ઘટનાની જાણ થતાં જ લુણાવાડાના ડીડીઓ, મામલતદાર અને ટાઉન પીઆઈ સહિતનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો. બચાવ કામગીરી માટે લુણાવાડા ફાયર વિભાગ, એકસો આઠ એમ્બ્યુલન્સ અને એસડી આરએફની ટીમ પણ ઘટના સ્થળે હાજર છે. એસડીઆરએફ દ્વારા લાપતા કર્મચારીઓની શોધખોળ માટેની કામગીરી શરૂ કરાઈ હતી.
અ, આજરોજ અહીંયા મહીસાગર જિલ્લામાં અ, જે લુણાવાડા તાલુકા પોલીસ સ્ટેશન છે એના દોલતપુરા ગામ પાસે એક અજંત્રા અ, હાઇડ્રો પાવર પ્લાન્ટ આવેલો છે, જેની અંદર કોઈક અગમ્ય કારણોસર અચાનક એના સંપમાં પાણી ભરાઈ જવાને કારણે અ, કેટલાક અ, શક અહીંયા જે સ્થાનિક કાર્યકર્તાઓ છે એમના કહેવા મુજબ ચારથી પાંચ લોકો જે છે એ પાણીની અંદર ડૂબી ગયા છે. એ પ્રકારનો મેસેજ જે છે અમને મળતા તાત્કાલિક અહીંયા પોલીસની ટીમ, રેવન્યુ ટીમ, સાથે સાથે ફાયરની ટીમ અને એસડીઆરએફની ટીમ જે છે પહોંચી. અ, હકીકતમાં કેટલા લોકો આની અંદર અ, ભોગ બન્યા છે, સાથે સાથે કે અ, શું કારણથી અ, આ કેઝ્યુઆલિટી થઈ છે, એ તમામ અંગે અત્યારે કામગીરી ચાલુ છે. ફાયરની ટીમ અને એસડીઆરએફની ટીમ દ્વારા જે લાપતા લોકો છે એમની બોડી સર્ચ કરવાનું કા- કામ ચાલી રહ્યું છે. આ સિવાય આમાં જેટલા અન્ય લોકો કામ કરતા હતા અને જે લોકો બચી ગયા છે એમને એકસો આઠની ટીમ દ્વારા ઓલરેડી હોસ્પિટલ મોકલી દેવામાં આવે છે. અ, ઘટના શું છે અને કયા કારણથી બની છે, કયા લેપ્સીસ રહી ગયા છે અને કેટલા લોકો આની અંદર ખરેખર ભોગ બન્યા છે એ અંગે અત્યારે તપાસ ચાલુ છે. જેવું કંઈક અ, અધિકૃત રીતે જાણવા મળશે એ પ્રમાણે પછી આગળ જણાવવામાં
સર, લગભગ બે વાગ્યા ની ઘટના છે, તંત્રને કેમ લેટ જાણ થઈ?
અ, તંત્રને જે છે એ ટોટલ અરાઉન્ડ ચાર વાગ્યા આસપાસ જાણ થઈ છે. ઇવન એકસો આઠને પણ ચાર વાગે જાણ થઈ છે. અ, જે લોકોને જ્યારે ખબર પડી છે એ પ્રમાણે એમને જાણ કરીને તાત્કાલિક પછી જે છે તંત્રની તમામ ટીમો અહીંયા પહોંચી છે. એટલે જેવું અમને જાણ થઈ છે એવું તાત્કાલિક અ, તંત્રએ રિસ્પોન્ડ કર્યું છે અને અત્યારે આપ જોઈ શકો છો એમ અ, રાહત બચાવની કામગીરી પણ જે છે એ ફૂલ ડેડિકેશન સાથે ચાલુ છે.
Okay sir, done.
Sandeep Devashray સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.